સાતમી મે એટલે ઇલેક્શનના દિવસે મતદાન મથકો ઉપર ઉત્તમ ડેરી દ્વારા મતદાન આપવા આવેલા લોકો માટે છાશનું વિતરણ કરવામાં આવશે. ઉત્તમ ડેરીએ મતદાન મથકો ઉપર છાશનું વિતરણ અને ડેરી સાથે સંકળાયેલા સર્વે અને અન્યને મતદાન કરવા પ્રોત્સાહિત કરવા અંગેના સમજૂતી કરાર જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દવે સાથે કર્યા છે. લોકશાહીના અવસરમાં સહભાગી થવા થનગની રહેલા મતદારોમાં ઉત્સાહ વધી રહ્યો છે, કારણ કે મતદાન કર્યા બાદ અનેક વેપારીઓ ડિસ્કાઉન્ટની જાહેરાત કરી છે. હવે અમદાવાદ જિલ્લા દૂધ ઉત્પાદન સહકારી સંઘ લિમિટેડ વતી ઉત્તમ ડેરી પણ ગરમીમાં મતદાન કરવા આવતા મતદારોને પૌષ્ટિક છાશનું વિતરણ મતદાન મથકો ઉપર કરશે. તે અંગેના સમજૂતી કરાર જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટર શ્રી મેહુલ દવે સાથે કર્યા છે. આગામી લોકસભા ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય અને મતદારો મતદાન માટે પ્રોત્સાહિત થાય તે માટે વિવિધ દુકાનના વેપારીઓએ ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત કરી છે. તેમજ ગરમીને જોતા ચૂંટણીને દિવસે લોકોને ગરમીથી રાહત મળે અને લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે અમદાવાદ જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ લિમિટેડ વતી ઉત્તમ ડેરી પણ ગરમીમાં મતદાન કરવા આવતા મતદારોને છાશનું વિતરણ મતદાન મથકો ઉપર કરશે. તો ગાંધીનગર જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દવે સાથે આજે ડેરીના એમડી શ્રી મૌલિક જોશીએ કલેક્ટર કચેરી ખાતે આ સમજૂતી કરાર કર્યા છે, જેમાં મતદાન જાગૃતિ માટે પણ ડેરી તેમને આગામી દિવસોમાં સહયોગ આપશે. તેની સાથે મતદાન કરવા ડેરી સાથે સંકળાયેલા તમામ લોકોને પ્રોત્સાહિત કરશે. ડેરીના એમડી શ્રી મૌલિક જોશીએ જણાવ્યું છે કે લોકશાહી દેશમાં લોકસભા સામાન્ય ચૂંટણી મહાપર્વ કહી શકાય છે. આ મહાપર્વની ઉજવણીમાં સર્વે મતદારો સહભાગી બને તેવી પ્રેરણા અને પ્રોત્સાહન આપવાનું ભગીરથ કાર્ય ડેરીના ચેરમેન શ્રી મોહનભાઈ ભરવાડના ઉત્તમ ભાવ અને સહયોગથી શક્ય બન્યું છે.